મારું નામ કૌશિક છે અને હું એક સારી ઘટના જણાવવા જઈ રહ્યો છું. તે મારી સાથે થોડા સમય પહેલાં બની હતી. હું એક કોલેજની અંદર બીકોમ કરી રહ્યો હતો અને હું રોજ યોગ કસરત કરતો હોવાને કારણે ખૂબ જ તંદુરસ્ત અને મજબૂત યુવાન હતો. આ વાત અમારી સામેના મકાનમાં રહેતા અમારા કોલેજના મેડમ, જેનું નામ વૈશાલી મેડમ છે અને તે ફિલ્મના હિરોઈન જેવા લાગે છે અને હંમેશા સાડી પહેરે છે. તે પરિણીત છે અને તેના પતિ એક મોટી કંપનીની અંદર મેનેજરની પોસ્ટ ઉપર કામ કરે છે. તમારો વધારે સમય ન બગાડ્યા વિના હું સીધો વાર્તા ઉપર આવું તો તે સમયે મેડમ મારા ક્લાસમાં એક વિષયના પ્રોફેસર હતા. એક દિવસ હું કોલેજ પૂરી કરી મારી બાઇક લઈને ઘર તરફ જઈ રહ્યો હતો તો મેડમ ચાલીને ઘર તરફ જઈ રહ્યા હતા અને મેં મારી બાઇક મેડમ પાસે રાખી અને કહ્યું, ચાલો મેડમ, હું તમને ઘરે ડ્રોપ કરી દઉં. મેડમ કહેવા લાગ્યા, તારો ખૂબ ખૂબ આભાર, પણ હું મારી રીતે ચાલી આવીશ. મેં તેને કહ્યું કે મેડમ, હું પણ ઘરે જાઉં છું, તો તમે મારી સાથે આવવામાં શું વાંધો છે? મેં ઘણો આગ્રહ કર્યો એટલે તે રાજી થઈ ગયા અને ઘરે પહોંચ્યા અને તેણે મારો આભાર માન્યો. પછી તે હસતા હસતા પોતાના ઘરના દરવાજાની અંદર દાખલ થઈ ગયા. હવે જ્યારે પણ મને તક મળતી ત્યારે હું મેડમને તેના ઘરે ડ્રોપ કરવા જવા લાગ્યો. મારી તેમની સાથે ખૂબ જ સારી મિત્રતા બંધાઈ ગઈ. એક વખત અચાનક હું તેમના ઘરે ગયો હતો તો અંદરથી બીજી કોઈ મહિલાનો અવાજ આવી રહ્યો હતો. મેં ડોક્યું કરીને જોયું તો મેડમ રડી રહ્યા હતા અને તેની સાસુ તેને ઠપકો આપી રહ્યા હતા. તે કહી રહ્યા હતા કે તારા લગ્નને આટલો સમય થયો પણ તને કોઈ બાળક નથી. આવા કડવા બોલથી મેડમ નીચું જોઈને રડી રહ્યા હતા. તેની માટે હું લાચાર હતો. બીજે દિવસે મેડમ મને તેના ઘરે ચા પીવા માટે બોલાવ્યો. હું સાંજે તૈયાર થઈને મેડમના ઘરે ગયો તો તેમણે લાલ રંગની સાડી પહેરી હતી અને મને થયું કે મેડમને હગ કરી લઉં. તેણે મને બેસવા કહ્યું અને તે રસોડામાં જવા લાગ્યા. ચા લાવીને મને આપી અને તે મારી સાથે સોફા પર બેઠા. અમે બંને વાતો કરી રહ્યા હતા. થોડીવાર પછી મેડમ ટીવી ચાલુ કર્યું અને ટીવી ઉપર સારા રોમેન્ટિક ગીતો વાગી રહ્યા હતા. જ્યાં અચાનક મેડમે મને પૂછ્યું કે તારે કોઈ કોલેજમાં ફ્રેન્ડ છે? મેં કહ્યું, ના મેડમ, કોઈ નથી. તો તે મને કહેવા લાગ્યા કે અહીંયા શરમાતો નહીં, અહીંયા હું તારી મેડમ નથી, હું તારી મિત્ર છું. તો મેં તેને કહ્યું કે મને તમારા જેવી કોઈ સુંદર છોકરી મળી નથી. આવા શબ્દો સાંભળીને મેડમ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમે તોફાની છોકરાઓ મને ચીડવો છો. મને એવું લાગતું હતું કે મને આગળ વધવાની તક મળી ગઈ છે. ત્યાર પછી હું ઘરે આવી ગયો. હવે દિવસ રાત હું ફક્ત તેમના સપના જોતો હતો. અમારા કોલેજમાં 3 દિવસની રજા આવી. મારા નસીબ કહો કે ભગવાનની દયા, તેમના સાસુ અને પતિ બહારગામ લગ્નમાં ગયા હતા.
હું મેડમના ઘરે ગયો અને ડોરબેલ વગાડી. તેણે દરવાજો ખોલ્યો અને મને અંદર આવવા કહ્યું. પછી તે મને પૂછવા લાગ્યા કે શું થયું, આજે તું અચાનક કઈ રીતે આવ્યો? મેં કંઈ કહ્યું નહીં. મેડમ, હું ઘરે એકલો કંટાળી ગયો હતો, તેથી મેં વિચાર્યું કે થોડીવાર મેડમ સાથે બેસું. થોડીવાર પછી મેડમ 2 ગ્લાસ શરબત લાવ્યા. મેં કહ્યું કે તમારા સાસુ કેમ દેખાતા નથી? તો મેડમે કહ્યું કે તે બહાર ગામ ગયા છે. મેં પૂછ્યું કે મેડમ, તમે હું એક દિવસ આવ્યો ત્યારે ખૂબ જ રડતા હતા. મારી વાત સાંભળીને તે પોતાના ઉપર કાબુ રાખી શક્યા નહીં અને મને પોતાના દિલની વાત કરવા લાગ્યા. તે કહી રહ્યા હતા કે મારા લગ્નને 4 વર્ષ થયા છે, પણ મને કોઈ સંતાન નથી. આથી મારા સાસુ મને ન બોલવાનું બોલી રહ્યા છે. ઘણા બધા રિપોર્ટ કરાવ્યા, મારામાં કોઈ પણ પ્રકારની ખામી નથી, પરંતુ મારા પતિ મને બાળક આપી શકતા નથી. તો મેડમને કહ્યું કે જો મેડમ તમને કોઈ તકલીફ ન હોય તો તેમાં હું તમારી મદદ કરી શકું છું. આટલું કહીને હું તેમની બાજુમાં જઈને બેઠો. મેડમે કોઈ વિરોધ ન કર્યો. આથી મારી હિંમત વધી અને મને લાગ્યું કે મેડમ પણ મારી મદદ લેવા માટે તૈયાર છે. અને પછી મિત્રો, જે કાંઈ થયું તે સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.